હેલો મિત્રો, અમે અત્યારે પહોંચી ગયા હતા બસ લઈને થોડોક પ્રવાસે, અને પ્રવાસમાં એવું હતું કે જાત્રા ઉપર જેવું હતું, થોડાક ભગવાનના ધામ લેવાના હતા, એટલે ત્યાં પહોંચી ગયા હતા. ત્યાં અમારે થોડાક બહેનો હતા, તે બહેનો છે ને ભજનો ચાલુ કરે છે, શિવમાળાથી ચાલુ થાય છે. ચાલો શિવમાળા તમને સંભળાવી દઉં.
નંદી ગણેશ જપતા જાપ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય, નારદ સારદ ગાતા જ્ઞાન નમઃ શિવાય ઓમ નમઃ શિવાય, 33 કરોડ દેવ જપતા જાપ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય, શિવાય ઓમ નમઃ શિવાય, વિશ્વ સકળના કારણહાર નમઃ શિવાય ઓમ નમઃ શિવાય, કૈલાસમાં ગુંજે શિવાય ઓમ નમઃ.
જે આ પ્રવાસ ઉપાડેલો છે તે બહેનો બધા મંડળીના છે અને મંડળીના બહેનોએ આ પ્રવાસ ગોઠવેલો હતો. અને અમને થોડું એવું લાગ્યું કે ચાલો ને અમે પણ સાથે જઈએ. થોડાક માજીની બધા હતા, માજીની જ હતા, એટલે થોડોક એને પણ મનોરંજન આવે ભાઈ, એટલે અમે સાથે આવ્યા હતા. અમે 3-4 મિત્રો પણ હતા સાથે. તો ચાલો તમારા મિત્રોને પણ બતાવી દઈશ. જો અમારે આ મિત્રો હતા અહીંયા, અહીંયા ભાઈ મગનલાલ બેઠા છે. પછી તો આ ભાઈ બધા ડ્રાઈવર ને બધા તો આ નાના એવા રસ્તેથી અમારે બસને કાઢવાની હતી. જય સ્વામિનારાયણ, જય ભોલેનાથ. અત્યારે અમે પહોંચી ગયા છીએ ભોળાનાથના મંદિર, અને જે ભોળાનાથના મંદિરનું જે રહસ્ય છે જે ત્યાં બધા એ લોકો દર્શને આવે છે અને જે એનું આત્મા નિર્ભર જે રહસ્ય જે કહેવામાં આવે છે ને તે હું તમને બતાવીશ. અત્યારે તમને હું પહેલાં ભોળાનાથના દર્શન કરાવી દઈશ. તો ભોળાનાથના દર્શન કરાવીશ હમણાં તમને હું. આ ભોળાનાથના મંદિરે અત્યારે દર્શન કરવામાં થોડી ભીડ છે, એટલે દર્શન તમને હું કરાવું છું. થોડીક ભીડ છે, બહેનોની ફૂલ ટ્રાફિક છે, એટલે હમણાં હું તમને દર્શન કરાવી દઉં છું. પહેલાં ભોળાનાથના દર્શન કરાવી દઈશ અને ભોળાનાથના દર્શન કર્યા પછી જે તમને સામે જ્યોત દેખાય છે તે 700 વર્ષ જૂની જ્યોત છે, તે આમનામ જ પ્રગટ્ય છે. તો 700 વર્ષ જૂની છે, તેના દર્શન પણ તમે કરી લેજો અને કોમેન્ટમાં જય ભોલેનાથ લખી પણ મોકલી દેજો. ને 700 વર્ષ જૂનો આ યજ્ઞ પણ આમનામ પ્રગટ્ય છે. તમે જોઈ શકો છો જે ઉપર આ મટકું છે તેમાં ઘી ભરેલું જ રહે છે અને એની ઘીના ઓલાથી આ યજ્ઞ 700 વર્ષથી ચાલુ છે.
તો તેના પણ તમે દર્શન કરી લેજો અને જય ભોલેનાથ લખી મોકલી દેજો. આ છે રૂમ નંબર 1 ને રૂમ નંબર 1માં 700 વર્ષથી જે ઘીના ઘડા ભરેલા છે તેના પણ હું તમને દર્શન કરાવી દઈશ. આ 700 વર્ષથી આ ઘડા આમનામ જ ઘીના ભરેલા છે અને ઘીને હજી પણ કાંઈ થયું નથી. તમે જોઈ શકો છો મિત્રો, 700 વર્ષ જૂનું. અને આ જો ઘીના ઘડા ભરેલા છે, એકો એક ઘડા ભરેલા છે. બાજુનું પણ બતાવજો. આ 700 વર્ષથી ઘીના ઘડા આમનામ ભરેલા છે. આ તમને મેં બતાવી દીધો અત્યારે રૂમ નંબર 1. હજી આવા રૂમ નંબર 3 છે અને હજી તમને હું આગળના પણ બતાવીશ. તમે જોઈ શકો છો મિત્રો, આ બધા ઘડા ઘીથી ભરેલા છે, એક પણ ઘડો ખાલી નથી. જો આ રૂમ નંબર 2, રૂમ નંબર 2માં પણ આ ઘીના ઘડા ભરેલા જ છે. તમે જોઈ શકો છો મિત્રો, આ પણ 700 વર્ષથી આમનામ જ છે.
આ નંબર 2.
આ રૂમ નંબર 2માં છે ઘડા, કે આગળ જવાની જગ્યા નથી એટલે બતાવી નહીં શકું, એમને તમને બતાવી દઉં છું. આમ એકો એક ઘડા ઘીથી ભરેલા જ છે. 700 વર્ષ પુરાના છતાં એને ઘીને પણ કાંઈ થતું નથી. આ છે રૂમ નંબર 3 અને રૂમ નંબર 3માં પૂરો આખો રૂમ ભરેલો છે ને આ હોલ છે તે બહુ જ મોટો હોલ છે, તે આખે આખો ઘીના જ ભરેલા છે. આમાં પણ જોઈ જો, આ પણ એ જ ઇતિહાસ છે. રૂમ નંબર 4 છે. રૂમ નંબર 4માં પણ તમે જોઈ શકો છો મિત્રો કે આ રીતે જ માટલા ભરેલા છે. ચારે ચાર રૂમ આ રીતે પૂરા ઘીના માટલાથી ફૂલ ભરેલા છે. એ આ 700 વર્ષ પુરાણો આ ઇતિહાસ છે. તેના આમાં એમનેમ જ ઘીના માટલા ભરેલા રહેશે ને કોઈ જાતનું માટલામાં ઘી ખરાબ થતું નથી. તો કોમેન્ટમાં મને જય ભોલેનાથ લખી મોકલી દેજો. ચાલો, જય ભોલેનાથ.